ભાવનગર શહેરના પોપટનગર વિસ્તારમાં કાનાભાઈની દુકાન નજીક વિજય પ્રવીણભાઈ વાજા ઉપર એક ઇસમે છરી વડે હુમલો કરી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. આ ઇસામે વિજયભાઈ વાજા પાસે 20 રૂપિયા ઉછીના માગ્યા હતા, તેમજ અગાઉ પણ આ પ્રમાણે અવારનવાર આ ઇસમ હેરાન કરતો હોય તેને 20 રૂપિયા આપવાની ના પાડતા તેણે ધડાધડ હરીના ઘા મારીને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી, જેને લઈ તેમને ગંભીર હાલતે સારવાર માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બનાવના પગલે પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરી.
આરતીબેન અશોકભાઈ ચૌહાણ, હું 50 વારિયામાં રહું છું. આ મારો ભાઈ છે. મારા ભાઈને બજરંગદાસ અખેડા પાસે માર્યો છે. એ વ્યક્તિ રહે છે કાનાભાઈની દુકાનની પાછળ, વેલાભાઈ નામ છે. મારા ભાઈની હાલત અત્યારે સિરિયસ છે. એ અત્યારે ગંભીર હાલતમાં છે. કાંઈ પણ એને થશે તો એની જવાબદારી રહેશે.
એને મારવામાં શું કામ આવ્યા હતા બેન?
એને માર્યો શું કામ એ એમને જાણવા મળે. એક 20 રૂપિયા માટે મારા ભાઈને એણે હુમલો કર્યો છે.
અગાઉ કાંઈ માથાકૂટ થયેલી?
હા, અવારનવાર આ શીખે એણે બીજી ફેરી માર્યો છે મારા ભાઈને.
કઈ જગ્યાએ માર્યા છે?
એ અખેડા, બજરંગદાસ અખેડાની પાસે.
એ કેટલા જણા હતા?
એ એક જણ હતા. મારો ભાઈ કામેથી આવતો હતો. મારા ભાઈની ઉપર એણે સીધો 20 રૂપિયા માટે હુમલો કરી દીધો છે.
શું હતું એમની પાસે?
એમની પાસે કાંઈ નહોતું. એ કામેથી આવતો હતો, એ પૈસા માંગતો હતો, એ પીધેલો હતો, એટલે સીધી એણે શરીરનો હુમલો જ કરી દીધો. એ ભાઈનું નામ છે વેલાભાઈ. મારનારી વ્યક્તિ છે વેલાભાઈ.